Banaskantha માં પાણીના ઊંડા તળ અને માવઠાના કારણે પશુના ઘાસચારાને ભારે નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને પાલનપુર અને વડગામ વિસ્તારમાં પશુપાલકો મોંઘા ભાવે ઘાસચારો ખરીદવા મજબૂર બન્યા છે. રાજસ્થાન, મધ્યપ્રદેશ, પંજાબ અને હરિયાણા જેવા રાજ્યોમાંથી આવતો સૂકો ઘાસચારો પશુપાલકો મોંઘા ભાવે ખરીદવા મજબૂર બન્યા છે. ત્યારે મોંઘવારી અને અછત વચ્ચે ખેડૂતોની મુશ્કેલીઓ વધી રહી છે. ઉનાળામાં બાજરી અને મગફળીનો પાક સડી ગયો, પછી ચોમાસામાં વાવેલું જે હતું એ પણ વરસાદે ખરાબ કરી નાખ્યું અને હવે ઘાસચારો બધો જ કોહવાઈ ગયો છે. એક તરફ પાક નિષ્ફળ જતા ખેડૂતોને નુકસાન, તો બીજી તરફ મોંઘા ઘાસચારા વચ્ચે પશુપાલનનું સંકટ આવ્યું છે. હવે આવી પરિસ્થિતિમાં ખેડૂતોએ સરકાર પાસે પાક ધિરાણ માફી અને સહાયની માંગ કરી છે.
જે વર્ષ મગફળી લેવાનો સમય થયો એ વખતે વરસાદ આવવાનો હતો અને વરસાદના કારણે મગફળી પણ ફેલ ગઈ અને જે મગફળીનું જે ગાયો ભેંસોને ખવડાવવાનું ઘાસ છે એ પણ કોહવાઈ ગયું. એટલે ખેડૂત બે બાજુ પાયમાલ બની ગયો અને ફરીથી એને ચોમાસામાં ફરીથી મગફળી વાવી, એ મગફળી પણ તૈયાર થઈ ગઈ અને લેવાનો સમય થયો એ વખત એમને મગફળીનો પાક પણ ફેલ ગયો અને મગફળીનું ઘાસ પણ કોહવાઈ ગયું. એટલે ખેડૂત તો ઉનાળુ સિઝને ફેલ જઈ છે, ચોમાસું સિઝને ફેલ જઈ છે. એટલે અમારી તો આ gujarat સરકાર કે ભારત સરકારને એટલી વિનંતી છે કે હર કોઈ ખેડૂતનું 3 લાખ સુધીનું પાક ધિરાણ માફ થાય એવી અમારી નમ્ર વિનંતી છે, તો ખેડૂત બચી શકે.
ઘાસચારો વાયેલો હતો, પાક વાયેલો હતો, એમાં ઉનાળા પણ વરસાદ ચાલુ થઈ તો એમાં પાકનું નુકસાન થયું છે બહુ. અને ચોમાસામાં અંદર અમે પશુ રાખીએ છીએ તો અમે ચોમાસામાં ઘાસચારો વાયો, મગફળી વાવી તો અમને કશું કોઈ મળ્યું નથી અને ખૂબ નુકસાન થયું છે. અમારે જમીનની અંદર દાટવું પડ્યું એટલું નુકસાન થયું છે. હાલ અત્યારે અમારે પશુ માટે ઘાસચારો લાવીએ છીએ ત્યાં 10 રૂપિયે કિલો, 12 રૂપિયે કિલો, 15 રૂપિયે કિલો અમે રાજસ્થાનથી મંગાવીએ છીએ અને કાઠિયાવાડમાંથી આવે તો અમારે પશુ માટે અમારે ઘાસચારો ખવડાવવો પડે. છૂટકો અમે પાલવતું નથી. અમારે 20,000નું દૂધ કાઢીએ તો અમે 30,000નો ઘાસ ખવડાવીએ છીએ તો અમને એક રૂપિયો મળતો નથી. તો અમારે સરકાર જેટલી સહાય કરે એટલી અમારી નમ્ર વિનંતી છે.
એ અત્યારે બહારથી જુઓ, ચણાનું ખારિયું આવે, પછી ગવારનું કારોતરું આવે, આવો બધો ભૂકો આવતો હોય બહારથી, રાજસ્થાનથી આવે, કાઠિયાવાડથી આવે, આજુબાજુના ઇલાકામાંથી આવતો હોય છે, બરાબર છે. અને અમે અહીંયા હોલસેલમાં ભાવે લેતા હોય છે ગાડી, રિટેલના ભાવે અમે વેચતા હોઈએ છીએ ખેડૂતોને. ખેડૂતો આવે, જોઈને લઈ જાય એની જાતે. પણ શું મોંઘું તો પડે જ છે ખેડૂતને અત્યારે, કેમ કે અહીંયા પાણીની બહુ અછત છે Banaskantha જિલ્લામાં. એમાં ખાસ કરીને વડગામ તાલુકો આવી ગયો મેન મોકરે, બહુ પાણીની અછત છે અને બહુ બગાડ બી થયો છે આ વખતે.
ચોમાસામાં વરસાદ બી વધારે હતો, પણ એ રીતનો વરસાદ વધારે હતો કે જ્યારે પાક લેવાનો શરૂઆત થઈ ને ત્યારે જ વરસાદ આવ્યો હોય અને પાકનો બગાડ કર્યો હોય, બરાબર. તો ખૂબ જ જરૂર છે અહીંયા સહાયતા કરવાની છે. અને મારી તો ખૂબ જ અપીલ છે કે ખેડૂતોને ગમે તે રીતે સહાય મળે એવી હું ઈચ્છું છું એમ.
Banaskantha જિલ્લામાં ઉનાળુ અને ચોમાસું દરમિયાન જે ભારે વરસાદ પડ્યો હતો તે બાદ ખેડૂતોને ખૂબ જ મોટી માત્રામાં ખેતીમાં નુકસાન થયું હતું. એટલે કહી શકાય કે ત્યારબાદ જે કમોસમી વરસાદ પડ્યો હતો, કમોસમી વરસાદમાં પણ ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે. એટલે કે જે ખેડૂતોને પાકનું તો નુકસાન થયું હતું, પરંતુ સાથે સાથે જે પશુઓને ખવડાવવામાં આવતો ઘાસચારો હતો તે તમામ ઘાસચારો પણ નષ્ટ પામ્યો હતો. ખેડૂતો જે પશુઓ રાખતા હોય છે ત્યારે ખૂબ જ મોટા ભાવે જે ઘાસચારો છે તે બહારથી મંગાવવામાં આવતો હોય છે. આપને જે રીતે હું દ્રશ્ય બતાવીશ કે જે આ સૂકો ઘાસચારો છે, ચણા, ગવાર અથવા જે મગફળીનું જે ખારિયું કહેવાય છે, અને એ ખારિયું એનપી રાજસ્થાન તરફથી આવતું હોય છે અને ખૂબ જ મોંઘા ભાવમાં મળતું હોય છે. ખેડૂતોને ખૂબ જ મોટા માત્રામાં જે રીતે નુકસાન આવતું હોય છે, પોસાતું નથી, પરંતુ તે પશુ પાલકોનો જે વ્યવહાર કરતા હોય છે ત્યારે એમને મોંઘા ભાવનું પણ જે આ સૂકો ઘાસચારો છે તે લાવીને ખવડાવવો પડતો હોય છે. એટલે અત્યારે ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં જે રીતે કમોસમી વરસાદમાં નુકસાન આવ્યું હતું, ત્યારબાદ અત્યારે વ્યાજવા પૈસા છે તે વ્યાજવા પૈસા લાવીને પણ ખેડૂતોને જે સૂકો ઘાસચારો લાવીને 10થી 15 રૂપિયા જે કિલો ઘાસચારો મળે છે તે લાવીને અત્યારે ખેડૂતો છે તે તેમના પશુઓને ખવડાવતા હોય છે. ત્યારે ખેડૂતો પણ અત્યારે એક માગ કરી રહ્યા છે કે સરકાર દ્વારા પણ ખેડૂતોને કંઈક સહાય આપવામાં આવે તેવું ખેડૂતો છે તે અત્યારે જણાવી રહ્યા છે. કેમેરા પર્સન જીતુ સોલંકી સાથે રતનસિંહ ઠાકોર, news capital, Banaskantha.